ભાવનગરના પાલીતાણા તાલુકામાં 13 વર્ષની દીકરી સાથે 4 મહિના સુધી રૂપિયાની લાલચ આપીને સંબંધ કેળવનાર જયપાલ સિંધી નામના ઈસમે દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. હાલ પોલીસે આરોપીને દબોચી લીધો છે. પાલીતાણાના ટાઉન પોલીસમાં 13 વર્ષની દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. આ સમગ્ર ઘટનાની ફરિયાદ તારીખ 3/1/2025ના રોજ નોંધવામાં આવી હતી, જેમાં આરોપી વિશે માર્કેટિંગ યાર્ડમાં મજૂરી કામ કરી રહ્યો છે અને તેમના દ્વારા 13 વર્ષની સગીરા સાથે ભોળપણનો લાભ લઈ પહેલાં સંબંધ કેળવ્યો અને ત્યારબાદ તેના માતા પિતાને પણ વિશ્વાસમાં લઈ અવારનવાર જયપાલ સિંધી આ વિદ્યાર્થિનીને રૂપિયા આપતો હતો અને ત્યારબાદ દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનામાં DYSP દ્વારા જાણકારી આપવામાં આવી છે. તેમાં અગાઉ 4-5 મહિના પહેલાં આ ઈસમ દ્વારા સંબંધ કેળવ્યો હતો અને ત્યારબાદ તેનો લાભ લઈને 3થી 4 વખત દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. હાલ પાલીતાણા ટાઉન પોલીસમાં આરોપી જયપાલ સિંધીની અટકાયત કરી છે અને અન્ય બે આરોપીની પણ સંડોવણી છે, જેમાં ટાઉન પોલીસમાં જયપાલ સિંધીના નામજોગ અને અન્ય બે અજાણ્યા વ્યક્તિની ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર ઘટના અંગેની તપાસમાં પાલીતાણાના DYSP મિહિર બારૈયા દ્વારા ચલાવવામાં આવી રહી છે અને માતા પિતા માટે પણ લાલબત્તી સમાન કિસ્સો કહી શકાય, કારણ કે અજાણ્યા યુવકો સાથે પોતાની દીકરીને બહાર મોકલવી હવે સુરક્ષિત રહી નથી.
બનાવની વિગત જોઈએ તો પાલીતાણા વણકરવાસ ખાતે રહેતા ભોગ બનનાર દીકરી છે, તેમના માતા દ્વારા ગત રોજ 3 જાન્યુઆરીના રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામનો આરોપી જયપાલ સિંધી કે જે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમને અને ભોગ બનનાર દીકરીને છેલ્લા 4 કે 5 મહિનાથી ઓળખાણ હતી. અલગ અલગ જગ્યાએ લોકો મજૂરી કામ કરવા માટે જતા ત્યારે એમની ઓળખાણ થયેલી હતી. ગત રોજ 15/11/2024ના રોજ આ દીકરી જ્યારે ઘાટી ગામેથી એક રામપીર ભગવાન છે એના પાટોત્સવનો પ્રોગ્રામ પતાવી એમ નીકળ્યા હતા, ત્યારે જયપાલ સંધિ દ્વારા બાઇક લઈ તેમને એવું કીધું હતું કે ચલો હું તમને ઘરે મૂકી જાઉં એમ કરી અને દીકરીને બાઇક પાસે બેસાડી અને પાલીતાણાથી ભાવનગર જતા રોડ ઉપર મેલડી માતાનું મંદિર છે, ત્યાં નજીકમાં રોડની બાજુમાં એની સાથે શરીર સંબંધ બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ 15/11/2024થી માંડી અને 28/12/2024 સુધી 3થી 4 વખત અલગ અલગ જગ્યાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું.
પ્રશ્ન વાત કરીએ, 7 દિવસ થઈ ગયા, ફરિયાદ પણ મોડી નોંધાણી, આરોપી પણ હજી પકડતી દૂર છે, શું કહેતા?
આરોપીને હસ્તગત કરી લીધો છે અને એની અટક કરવાની પ્રક્રિયા છે હાલ ચાલુ છે.
જયપાલ સિંધીની સાથે અન્ય કેટલા લોકો
જયપાલ સંધિ સાથે અત્યારે હાલની જે તપાસ છે એમાં અન્ય કોઈ પણ વ્યક્તિ કે ઈસમો છે મળી આવેલ નથી.
રાજ્યના ગૃહમંત્રી જ્યારે દીકરીની સલામતીની વાત કરી રહ્યા હોય ત્યારે પાલીતાણાની અંદર આ પ્રકારના અવારનવાર બનાવ બને છે. આની પહેલા એક 5 વર્ષની દીકરી સાથે, વિદ્યાર્થી સાથે બનાવ બન્યો, એ પહેલા હોસ્ટેલની અંદર બનાવ બન્યો. તો સાહેબ, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ક્યાં, દીકરીની સલામતી ક્યાં?
એ બાબતે જરૂરી પગલાં લેવામાં આવે છે. અમારા દ્વારા તમામે તમામ જે જે જગ્યાએ કન્સ્ટ્રક્શન સાઇટ હોય અથવા તો ગામડાની અંદર છે ત્યાં લોક દરબાર કરી અને એ લોકોને જાગૃત કરવામાં પણ આવે છે અને નાના નાની વિગત હોય જે પણ અમારા ધ્યાન પર આવતી હોય તો પોલીસ એમાં કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની વાંધોરી પણ આપે છે.
29 તારીખે ઘટના બની છે. પોલીસ પહેલા ઇન્વેસ્ટિગેશન કરે કે પહેલા ફરિયાદ દાખલ કરતી હોય છે? 3 તારીખે ગુનો દાખલ થયો, 29 તારીખે બનાવ થયો, 5 દિવસ ઇન્વેસ્ટિગેશન. સૌથી પ્રથમ જ્યારે ઘટના બને ત્યારે પોલીસ ગુનો નોંધતી હોય છે કે ઇન્વેસ્ટિગેશન?
નહીં, પહેલા ગુનો જ નોંધતી હોય છે.
29 તારીખનો બનાવ.
એમના જે માતા અને દીકરી જે છે એમના દ્વારા જે ઘટના સ્થળ અને બનાવ છે એ બાબતે ચોક્કસ જાણકારી નહોતી અને એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે અમે ચોક્કસ બનાવની સ્થળ અને જે તારીખ છે એ આપને જણાવીશું, જેથી કરીને એમને જ્યારે દાખલ કરવા માટે આવ્યા ત્યારે ફરિયાદ દાખલ કરેલ છે.
સર, હાલ આરોપીઓને લઈને કાર્યવાહી શું કરવામાં આવી આટલા બધા દિવસ?
આરોપીને હાલ હસ્તગત કરી લીધો છે.
ક્યાંથી પકડાયો છે?
આરોપી માર્કેટિંગ યાર્ડ જે છે ત્યાં મજૂરી કામે હતો, ત્યાંથી હસ્તગત કરવામાં.
કેટલી વખત દુષ્કર્મ આચર્યું?
હાલ 3થી 4 વખત અમે શરીર સંબંધ બાંધ્યો છે તેવી જાણકારી છે. પોક્સો છે, બીએનએસ છે ને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
એની સાથે કોઈ અન્ય કોઈ આરોપી હતા? કુલ કેટલા આરોપી હતા?
ના, હાલ જયપાલ સિંધી છે એક જ છે.
સર.